નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and news. મિત્રો, મહારાષ્ટ્ર સરકારની જેમ ગુજરાત રાજ્યમાં પણ સરકાર ખેડૂતોના દેવા માફ કરવા બાબત એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. મહારાષ્ટ્રમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે, દેવું માફ કરવામાં આવ્યું છે, તો મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ ગુજરાત સરકાર ખેડૂતોના દેવા માફ કરે તેવી માંગ ઉઠવા પામી છે. ખેડૂતોને હાલ આર્થિક બોજમાંથી મુક્ત કરવા જરૂરી છે. વેજલપુર વિસ્તારના ભાજપના અગ્રણી નેતા આપમાં પણ જોડાયા. વિગતવાર માહિતી જોઈએ તો મહારાષ્ટ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂતોના દેવા માફીનો નિર્ણય લેવા તૈયારી ચાલી રહી છે અને બીજી તરફ હાલ ગુજરાતમાં ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે, ત્યારે રાજ્યમાં પણ ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ કરે તેવી માગણી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે. એટલે કે ગુજરાત રાજ્ય સરકાર પણ મહારાષ્ટ્રની જેમ ખેડૂતોના દેવા માફ કરી દે તેવી માગણી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે. આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા જણાવવામાં આવ્યું છે કે મહારાષ્ટ્રની ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફીની જરૂરિયાત છે તેમ કહીને કમિટીની રચના પણ કરી દીધી છે, ત્યારે રાજ્યના ખેડૂતોની ચિંતા પણ અહીંની સરકારે કરવાની જરૂર છે. ગુજરાતમાં હજુ સુધી ખેડૂતોના દેવા માફ કરવાનો નિર્ણય લેવાયો નથી. તે સંજોગોમાં હાલ ખેડૂતને આપઘાત કરવાની સ્થિતિ આવી ગઈ છે, ત્યારે જગતના તાતને દેવામાંથી રાહત આપવી જોઈએ. તે સાથે જ ખેડૂતોને કમોસમી વરસાદથી જેટલું નુકસાન થયું છે તેટલું વળતર આપવું જરૂરી છે. અન્ય વર્ગના દેવા માફ કરી શકાતા હોય તો ખેડૂતના દેવા માફ કરવામાં સરકારને કયું નડતર છે તેવો સવાલ પણ તેમણે કર્યો હતો. તેમજ વધુમાં એક સમાચાર મળ્યા છે, તેમાં જણાવવામાં આવ્યું છે કે વેજલપુર વિસ્તારના ભાજપના જે અગ્રણી નેતા છે તે આપમાં જોડાયા છે. આપના નેતા ડોક્ટર જ્વેલ વસરાએ જણાવ્યું હતું કે વેજલપુર વિસ્તારમાં બત્રીસ વર્ષથી ભાજપમાં જોડાયેલા અગ્રણી પ્રાંજલ દેસાઈ ભાજપથી ત્રસ્ત થઈને પચાસ કાર્યકરો સાથે આપમાં જોડાયા છે. તેમણે ભાજપમાં અનેક હોદ્દાઓ ઉપર કામગીરી કરી હતી. વેજલપુર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ સહિતની સમસ્યાઓ અંગે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભાજપના કાર્યકરોની રજૂઆત પણ સાંભળતા નહીં હોવાથી તેમને આ નિર્ણય લેવો પડ્યો છે તેવી માહિતી હાલમાં મળી રહી છે. તો ટૂંકમાં ખેડૂતોના દેવા માફ કરવા બાબત આ એક મહત્વની અપડેટ આવી છે, જેમાં મહારાષ્ટ્રમાં જેમ ખેડૂતોના દેવા માફ કરવા માટે નિર્ણય લેવામાં આવનાર છે તે જ રીતે ગુજરાતમાં પણ સરકાર ખેડૂતોના દેવા માફ કરે તેવી આપ દ્વારા માગણી કરવામાં આવી છે. ધન્યવાદ.